SURAT શહેરની CRIME બ્રાન્ચે બે હજાર કરોડથી વધુના આંતરરાષ્ટ્રીય ફ્રોડનો પર્દાફાશ કર્યો છે. બે હજાર કરોડથી વધુના આંતરરાષ્ટ્રીય સાયબર ફ્રોડના પર્દાફાશ કરવામાં SURAT CRIME બ્રાન્ચની ટીમને અતિ મહત્વની સફળતા હાંસિલ કરી છે. POLICE ઉચ્ચ અધિકારીઓના મતે આ ફ્રોડ રેકેટ આંતરરાષ્ટ્રીય સ્તરે સક્રિય હતું અને ભારત તથા વિદેશમાં હજારો લોકોને તેનો શિકાર બનાવતું હતું. કાર્યવાહીમાં ગેંગના મુખ્ય સૂત્રધારની પણ ધરપકડ કરવામાં આવી છે. SURAT CRIME બ્રાન્ચના બાહોશ ડીસીપી ભાવેશ રોજિયાએ આ કેસની વિગત આપતા કહ્યું, POLICE ટીમે મહિનાઓથી મથામણ પછી આ કાર્યવાહીને અંજામ આપ્યો છે અને આ રેકેટને તોડી પાડવાથી દેશ વિદેશમાં ફેલાયેલ સાયબર ગુનાનું મોટું નેટવર્ક નિષ્ક્રિય બન્યું છે. વધુમાં તેમણે કહ્યું, આ ફ્રોડ રેકેટમાં લોભામણા phone calls, investment, job offers અને ઓનલાઈન લેન્ડિંગ જેવી સ્કીમ દ્વારા લોકોના પૈસા લૂંટવામાં આવતા હતા. ગુનાનું નેટવર્ક વિદેશમાં હોવા છતાં તેના ભારતીય સક્રિય એજન્ટ હતા, જેમને પણ પોલીસે દબોચવાની કાર્યવાહી શરૂ કરી. આ કાર્યવાહીને SURAT પોલીસની મુખ્ય સફળતા ગણવામાં આવે અને સાયબર ગુના વિરુદ્ધની લડાઈમાં નોંધપાત્ર વિજય મેળવ્યો.
રાજ્ય સરકાર તેમજ ડીજીપી સાહેબ તથા POLICE કમિશનર SURAT સાહેબના દ્વારા એક મ્યુલ હન્ટ નામનું એક અંતર્ગત એક પ્રોજેક્ટ હાથ ધરવામાં આવ્યો હતો, જેમાં મ્યુલ એકાઉન્ટો આઈડેન્ટિફાઈ કરી અને એમના વિરુદ્ધ કાર્યવાહી કરવા સાયબર CRIME વિરુદ્ધ એક કાર્યવાહીની એક ઝુંબેશ છેડવામાં આવી હતી. આ અન્વયે CRIME બ્રાન્ચની ટીમના police inspector S N Parmar, P S I Puvar અને મીરની ટીમને એક ઇન્ફોર્મેશન મળી હતી કે SURAT શહેરના બે વ્યક્તિઓ મુકેશ સ્વામી અને બાબુલાલ કારજ, જે બંને મૂળ સુજાનગઢ રાજસ્થાનના રહેવાસી છે અને હાલમાં સુરતના એક સાવરિયા ક્રિએશન ગ્લોબલ ટેક્સટાઇલ માર્કેટમાં આ નામથી બિઝનેસ કરે છે અને એની આડમાં એક સાયબર ક્રાઇમનું ખૂબ મોટું ફ્રોડ ચલાવી રહ્યા છે. આ બાતમી આધારે આમને પકડી અને આમની જ્યારે પૂછપરછ કરવામાં આવી તો પ્રાથમિક પૂછપરછમાં જ આમની પાસેથી ચુમ્માલીસ બેંક એકાઉન્ટો મળ્યા, જેમાં એનસીસીઆરપી પોર્ટલ ઉપર આ ચુમ્માલીસ એકાઉન્ટની તપાસ કરતા એક ચોકી જે છ હજારથી વધુ ફરિયાદો એનસીસીઆરપી પોર્ટલ પર મળી આવી, જે અલગ અલગ રાજ્યો અને કેન્દ્રશાસિત પ્રદેશોમાં પાંત્રીસથી વધુ કેન્દ્રશાસિત પ્રદેશો અને રાજ્યોમાં આમના વિરુદ્ધ ફરિયાદ નોંધાયેલી છે. આ પોર્ટલ ઉપર નવસો ચાલીસ ફરિયાદ જ એનસીસીઆરપી પોર્ટલ ઉપર સુધી અમે અત્યાર સુધી ચેક કરી ચૂક્યા છીએ. એમાં સાડા સાતસોથી આઠસો કરોડથી વધુનો ફ્રોડ પ્રાથમિક દ્રષ્ટિએ મળી આવ્યો છે. તો આ અંદાજિત બે હજારથી વધુની, ઓછામાં ઓછા બે હજારથી વધુની રકમનો ફ્રોડ હોવાની પૂરી શક્યતા રહેલી છે. બંને આરોપી મુકેશ સ્વામી અને બાબુ કાલેરની ધરપકડ કરી એમના સાત દિવસના રિમાન્ડ લેવામાં આવ્યા છે. અને આમની પૂછપરછ દરમિયાન એક પ્રાથમિક જે ખૂબ મોટી લીડ મળી કે એક વિદ્યા પ્રધાન ધર્મા ફાઉન્ડેશન નામનું એક એનજીઓ ખોલવામાં આવ્યું હતું અને આના બે ડાયરેક્ટર મિતેશ પાટીલ અને આશીષ શર્મા, જે આમની સાથે મળી આ ચાર, એ ઉપરાંત એક દિનેશ કેલકા, પાંચ જણ મળી અને ખૂબ મોટું ષડયંત્ર ચલાવતા હતા. અને આમના દ્વારા જ આ બે હજાર ચોવીસ નવેમ્બર ચોવીસમાં આ ફાઉન્ડેશન ચાલુ કરી એનજીઓ, જે એજ્યુકેશનના પર્પઝથી ખોલવામાં આવ્યું હતું અને એમાં સાયબર ક્રાઇમનો ફ્રોડ કરવામાં આવ્યો હતો. વિદ્યા પ્રધાન ફાર્માના જ અલગ અલગ બેંકોમાં વીસથી વધુ કરંટ એકાઉન્ટો ખોલવામાં આવ્યા છે અને એમાં જ બધી જ એમાઉન્ટો સાયબર ફ્રોડ, ગેમિંગની અલગ અલગ એપોથી આ પૈસા મેળવવામાં આવ્યા હતા.
આ પૈસા મેળવ્યા પછી આ ગેંગ અને એક નેપાળના શિમ્બો નામનો માણસ છે, જે આધાર કાર્ડ કેવા પછી આધાર કાર્ડ છે, કેવાયસી અપડેટ છે, તમારું આરટીઓનું એપીકે છે, એ આ બધી એપીકે મોકલી કે આરટીઓનું તમારું ચલણ છે, કેવાયસી અપડેટ છે, અલગ અલગ એ રીતના ફ્રોડ માટેની એપીકે મોકલી અને પૈસા આ એનજીઓના એકાઉન્ટમાં આવતા હતા અને એમાંથી અલગ અલગ એકાઉન્ટમાં પાર્ક થઈ અને એમાંથી એમને યુએસડીટી ટ્રાન્સફર કરીને કમિશન આ લોકો મેળવતા હતા. હવે એક મોટા પ્રમાણમાં જે દોઢ વર્ષથી આ ફ્રોડ ચાલતું હતું. આ ઉપરાંત મુકેશ સ્વામીએ એક કંબોડિયાના એક માણસના સંપર્કમાં આવ્યો હતો. એની સાથે કંબોડિયા આ બિઝનેસ માટે સાયબર ફ્રોડ કરવા માટે ત્રણ વાર કંબોડિયા, બે વાર થાઈલેન્ડ, બે વાર દુબઈ જઈ ચૂક્યો છે અને ત્યાંની અલગ અલગ ચાઇનીઝ ગેંગોના સંપર્કમાં હતો અને આ લોકો એક ઇન્ટરનેશનલ ગેંગ સાથે મળી અને કામ કરતો હતો.